નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી તાલુકાના તમામ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા. કોલકાતામાં ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાનો મામલો, બોડેલી તાલુકાના ડોક્ટર હડતાલ પર ઉતર્યા. આજે બોડેલી તાલુકાના તમામ હોસ્પિટલોમાં પણ ડોક્ટરોએ હડતાલ જાહેર કરી. ખાનગી હોસ્પિટલમાં પણ 27 કલાક ઓપીડી બંધ રહેશે, માત્ર ઇમરજન્સીના દર્દીઓને સારવાર આપવામાં આવશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હડતાલ જાહેર કરવામાં આવી. ખાનગી હોસ્પિટલના 70 કરતાં વધારે તબીબો હડતાલમાં જોડાયા. તમામ હોસ્પિટલના તબીબો દ્વારા સેવા સદન તાલુકા પ્રમુખને આપ્યું આવેદનપત્ર. આરીફ ખત્રી, પાવી જેતપુર.
આરજીકર મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે આજે. ડૉક્ટર રાજેશ પરમાર, રાધા હોસ્પિટલ, બોડેલી.